VADODARA રેલવે સ્ટેશનની સામે રિક્ષાની આડમાં જુગાર રમતા પાંચ જુગારીયાઓને સયાજીગંજ પોલીસે ઝડપી પાડ્યા હતા. VADODARA રેલવે સ્ટેશન સામે આવેલા જનમહેલ બિલ્ડિંગની બહાર રિક્ષાની આડ બનાવી કેટલાક લોકો જુગાર રમી રહ્યા હોવાની વિગતો મળતા સયાજીગંજ પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે પાંચ જુગારીયાઓને ઝડપી પાડી રૂપિયા દસ હજાર રોકડા તેમજ પાંચ મોબાઈલ કબજે કર્યા હતા. પોલીસે પકડેલા ઓમા શાહરૂખ સલીમભાઈ શેખ, સુદીન ફ્લેટ, યાકુતપુરા, મોહસિન મહેંદી હુસેન સૈયદ, કૃષ્ણધામ સોસાયટી, જીઆઈડીસી કોલોની, માંજલપુર, ઉવેશ શશીભાઈ મેમન, મોગલવાડા, મુનસીનો ખાંચો, અબ્દુલ સત્વાર સિદ્દીકભાઈ મેમન, અઝીમ એપાર્ટમેન્ટ, મેમન કોલોની, પાણીગેટ અને અબ્દુલ ગરીમ ગુલાબ મોહમ્મદ મેમન, નાગરવાડા, લાલજી કુઈનો સમાવેશ થાય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.